Welcome back. Bhajap પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની લોકસભા માટે ઉમેદવારી કરવા મામલે કાર્યકરોમાં અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 18 એપ્રિલે સી આર પાટીલ નવસારી લોકસભાની ઉમેદવારી ફોર્મ ભરશે, જે પહેલા તૈયારીઓ માટે ધારાસભ્ય સંગીતા પાટીલે નવસારી લોકસભાની મહિલા આગેવાનો સાથે બેઠક કરી. 18 એપ્રિલ માટે ભવ્ય તૈયારી કરવાનું આયોજન કરાઈ રહ્યું છે. સી આર પાટીલના ઉમેદવારી પત્રક ભરતા પહેલા એક રેલીનું આયોજન છે, જેમાં લિંબાયત વિધાનસભાથી મોટી સંખ્યામાં કાર્યકરો જોડાશે.
આદરણીય પ્રદેશ અધ્યક્ષ અને 25 નવસારી સંસદીય વિસ્તારના સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ 18મી તારીખે ફોર્મ ભરવા માટે તૈયાર થઈ રહ્યા છે, ત્યારે એમને ફોર્મ ભરવા જવા માટે આજે લોકો લિંબાયત વિધાનસભાના જેટલા બી કાર્યકર્તા મિત્રો છે, કાર્યકર્તાની સાથે સોસાયટીના પ્રમુખો અમારો સંપર્ક કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમે પણ તૈયાર છે, અમે પણ આવવાના છે. તો આવી રીતે લોકો ભાવપૂર્ણ અને લાગણીશીલ થઈને સાહેબ માટે રસ્તા પર આવી જશે ત્યારે તમે એક માહોલ જોશો, એ માહોલ કંઈ અલગ જ હશે, કેમ કે ત્યાં ટ્રાફિક એટલી બધી થશે, મને એવું લાગે છે કે લોકોની ટ્રાફિક થશે અને લોકો સાહેબ માટે ત્યાં આવશે.
તો જુનાગઢની ખોરાસા ગ્રામ